રોગચાળો વકર્યો છે રોગયાળાથી વધુ એક વર્ષીય બાળકનું મોત નિપજ્યું છે સચિન પાલી ગામમાં બાળકનું મોત થયું છે ગણેશ પાસવાનનું તાવ અને શ્વાસ લેવામાં તકલીફ થતાં મોત નિપજ્યું છે પરિવારમાં બાળકનું મોત થતાં પરિવાર પર આબુ તૂટી પડ્યો છે એક વર્ષીય બાળકને પહેલા સ્થાનિક ક્લિનિકમાં સારવાર આપવામાં આવી હતી અને તેની તબિયત વધુ લથડતા નવી સિવિલ હોસ્પિટલ માં લઈ જવામાં આવ્યો હતો પરંતુ સારવાર મળે તે પહેલા જ બાળકનું મોત નિપજી ગયું છે. સાલ ભર કે બચ્ચે થા ઓનકે શરદી ઉખામ થા હોસ્પિટલ થી ઈલાજ કરવાયા થા પણ સાસ લેને મે દીકત હો રા થા ખાલી મે તો બસ સહી થા. તો સ્થાનિક હોસ્પિટલ મે લેકે ગયા તો ક્યા હો રહા થા? वहाँ तो, तो सही थे तो मतलब यहाँ सिविल में लाए तो रास्ता में ही मतलब चेकअप किए तो उल्टी उल्टी कुछ नहीं हुआ था का मतलब दवा खिलाते थोड़ा हल्का था होलिया जैसा आता था मतलब दो दिन था नहीं कोई गंभीर बीमारी तो नहीं था खाली है मतलब सांस लेने में ही थोड़ा दिक्कत होता ऐसा तो नहीं है खाली एक सांस लेने में थोड़ा तो ज्यादा दिक्कत होता है